હમને દર્શન દેજો એક વાર, હમને દર્શન દેજો એક વાર, જોગણી માં તમારા વિના મને ગમતું નથી, હો માડી તમારા વિના મને ગમતું નથી.
ભાભીને હાથ ફેરવ. સબરત આવો સાહેબ. કે જોનતી આવો.
સરપંચ સરપંચ કોણ? સરપંચ તમારે
આવો ને બે મિનિટ ભાઈ. જઈ જા પોસામાં નીચે મને તો દેખાતા નહીં. આવો કા બાજુ. આ મારું ઘર છે ભાઈ, આવું નાનું આવું નાનું ઘર છે. જઈ જ્યાં પોસામાં. હા, બે મિનિટ, બે મિનિટ. બાપુ ઉભા છો? બાપુ, બાપુ ભાઈ, બે હો એટલે સુખ શાંતિ. વિક્રમભાઈ મસ્ત બે બે શબ્દ કે બેસો તો હો બધે. હા, બે બે ઓય.
હા, માનું મોટું આપણા માઇક બંધ નહીં થવાનું, આપણે ચાલુ રહેવાનું છે. માઇકની જેમ બંધ નહીં થઈ જવાનું, વચ્ચે વચ્ચે બહુ બંધ. એટલે હંમેશા આખા ગુજરાતમાં આપણો સમાજ બહુ મોટો સમાજ છે, બહુ મોટો સમાજ છે. એટલે હું તો એટલું જ કહીશ કે હંમેશા એક થઈને રહેજો. અને બે હજાર સત્યાવીસ આવી રહી છે એટલે ઘણા લોકો તો એવું પણ વિચારતા હશે કે વિક્રમભાઈ એટલા માટે જ નહીં આવતા ને આ બાજુ. ના, એવું નથી. બે હજાર અત્યારની વાત બે હજાર અત્યારની વખતની વાત છે. રાજકારણમાં આવું ના આવું એ તો ભાઈ ભગવાન માતાજીના, હા, એ હુકમ કરશે ત્યારે, તમે બધા હુકમ કરશો ત્યારે થશે.
ના ના, રાજકારણમાં તો ભાઈ રાજકારણમાં તો ભલે ભાઈ વિડીયો ભલે સોશિયલ મીડિયા પકડાય, અમારા વિક્રમ ઠાકોરને તો મુખ્યમંત્રી બનાવવાના છે અમે.
એ અરે ભાઈ, બધું સમય આવું બધું થાય, મારા તમારા હાથમાં નથી, બધું જોગણી મારા હાથમાં છે. એમની જ્યારે પણ એમની રજા હશે ત્યારે રાજકારણમાં પણ આવીશ. અને એવું જરૂરી નથી કે રાજકારણમાં આવીને તમારા બધાની સેવા કરવાની, રાજકારણની બહાર રહીને પણ સેવા કરી શકીએ છીએ આપણે. અને એટલા માટે જ ખાસ જે જે ગામડાના ખાસ કરીને બધા જે વાલીઓ છે એમના દીકરા દીકરીને ભણાવી નહીં શકતા, કારણ કે તમને ખબર છે અત્યારે પ્રાઇવેટ સ્કૂલોમાં ફી કેટલી થઈ ગઈ છે. એના લીધે આપણા ગામડાના ખાસ દીકરા દીકરી ભણી નહીં શકતા, ને એના માટે જ અમે જ્ઞાન કૃપા ટ્રસ્ટ બનાવ્યું છે મેં, જેમાં શિક્ષણ, કેમ કે આપણા સમાજમાં સૌથી ઓછું શિક્ષણ છે, તો આપણા સમાજ માટે ખાસ અમે આ ટ્રસ્ટ બનાવ્યું છે. ટ્રસ્ટ દ્વારા આપણા સમાજના અને બીજા પણ જે સમાજના દીકરા દીકરી ભણી ના શકતા હોય એમના માટે આ ટ્રસ્ટ બનાવ્યું છે, જેમાં દરેક દીકરા દીકરી ભણી શકે. અને બહુ સુંદર આયોજન ટૂંક સમયમાં એનું અમે ઉદઘાટન પણ કરવાના છીએ. બીજું કે અહીંયા જોગણીમાના ધામમાં આવે છે તો એક બે લાઈનમાં જોગણી માટે બસ આવો આવો પ્રેમ હંમેશા આપતા રહેજો. અમારા લખનભાઈ પણ અહીંયા બહુ સારા અમારા સિંગર છે, આપણા ઠાકોર સમાજનું ઘરેણું છે, એ પણ હંમેશા મારી સાથે હોય છે. અને ચાર તારીખ છે ને આપણે અહીંયા દિયોદર, ચાર તારીખે
વગડનાથ.
હા, ઓગણનાથ ધામ, ત્યાં બહુ મોટું સંમેલન થવા જઈ રહ્યું છે આપણા ઠાકોર સમાજનું. જો સમય મળે, હું તો જવાનો જ છું, સમય મળે તો તમે પણ આવજો. આવશો ને? હા, આવવાનું જ હોય ને. સમાજનું કામ હોય એટલે હંમેશા આપણે બધા એક થઈને આવા સમાજના સંમેલનોમાં હાજર રહેવું જોઈએ. બીજું વધારે કંઈ કહેતો નહીં. લખનભાઈ, તમારે કોઈ કહેવું છે?
બોલો જોગણી માત કી જય. કોઈ વધારે કહેવું નહીં, પણ બે હજાર સત્યાવીસ ની બધી તૈયારી કરી દીધી છે, એટલે તૈયાર રહેજો બધા. સાંભળ્યું? બે હજાર સત્યાવીસ ની તૈયારી કરી દીધી એટલે બધા તૈયાર રહેજો. ખરેખર આ સમાજની અંદર આવા નેતાઓ
અરે પણ મેં કશી તૈયારી નહીં કરી, તમે અત્યારથી
અહીંયાથી તૈયાર થઈ જઈએ. ઉઠી રાજી, હા, અહીંયાથી અમે તૈયારી કરી દીધી, બધા તૈયાર રહેજો અને જરૂર છે સાહેબ આવા અમારી લાગણી તમારા માટે અમારી લાગણી છે, એટલે બધા આપ બધા ખૂબ સાથ સહકાર આપજો.
જરૂર છે, જરૂર.
ધન્યવાદ.
અહીંયા બોલે તો ને હવે કંઈક જવાનું છે ને, કલોલ જવાનો પ્રોગ્રામ.
ટાઈમ બહુ થઈ છે.
ના ભૂલા કોણ પડીએ, સ્પેશિયલ આવી ગયો, સ્પેશિયલ આવી, ભૂલા નહીં પડવાનું. ના, ચોક્કસ આવ્યું, સવાલ જ નહીં. ના, સાચી વાત છે. પણ અમે એકચ્યુઅલી બીજું કે અહીંયા જોગણીમાના ધામમાં આવે છે તો એક બે લાઈન માં જોગણી માટે.
હમને દર્શન દેજો એક વાર, હમને દર્શન દેજો એક વાર, જોગણીમાં તમારા વિના મને ગમતું નથી, હો માડી તમારા વિના મને ગમતું નથી.
બસ આવો આવો પ્રેમ હંમેશા આપતા રહેજો. અમારા લખનભાઈ પણ અહીંયા બહુ સારા અમારા સિંગર છે, આપણા ઠાકોર સમાજનું ઘરેણું છે, એ પણ હંમેશા મારી સાથે હોય છે. અને ચાર તારીખ છે ને આપણે અહીંયા દિયોદર, ચાર તારીખે.